ઘણા બધા નેતા એ લગ્ને લગ્ને કુંવારા હોય છે. કેમ? કારણ કે એ ગમે ત્યારે ગમે પ્રકારની ચૂંટણી જોઈ, ક્યાંય સીટ ખાલી પડે, સંગઠનની અંદર કોઈ જગ્યા ખાલી પડે, એટલે તરત જ આ નેતાઓને જગ્યા માટેના સપના આવવા માંડે. જેમ કે લગ્ને લગ્ને કુંવારા એટલે ગમે એટલા લગ્ન કર્યા હોય તો એ પાછું પરણવાનું મન થાય, એવી કહેવત છે આપણે ત્યાં. એમાં આપણે ત્યાં પણ લગ્ને લગ્ને કુંવારા નેતાઓ અનેક છે. મારે વાત કરવી છે Visavadar ની ખાલી પડેલી સીટની. એક એવા નેતા છે કે જે દરેક ચૂંટણીમાં ચૂંટણી લડવા માટે તૈયાર હોય છે, પણ આ નેતાનો મેળ નથી પડતો. ત્યારે જુનાગઢની વિસાવદર બેઠક માટે જુનાગઢ જિલ્લાના એક નેતા તૈયારી કરતા હતા, પરંતુ હવે જે સમાચાર આવ્યા છે એમાં Rajkot જિલ્લામાંથી પણ એક નેતાએ વિસાવદર માટેની તૈયારી શરૂ કરી છે. હવે આ નેતા કોણ છે એ જોવા માટે થઈ અને અત્યારે જ ન્યૂઝરૂમ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે હું કિશન આપનું સ્વાગત કરું છું. વિસાવદર માટે મેં થોડા દિવસ પહેલા વાત કરી કે ગોપાલ ઇટાલિયાનું નામ જેવું આમ આદમી પાર્ટીએ જાહેર કર્યું એટલે જુનાગઢ જિલ્લાના એક પાટીદાર નેતા, સંગઠનના નેતા છે, એ સંગઠનના નેતાએ નવા જભ્ભા સીવડાવ્યા હતા, મૂકી રાખ્યા, કારણ કે એમને એવું લાગ્યું કે ગોપાલ ઇટાલિયા સામે આપણે જીતી શકાય એ થોડું અઘરું છે અને ભાજપ આપણને ટિકિટ પણ નહીં આપે, કારણ કે ગોપાલ ઇટાલિયાનું નામ આવતા ત્યાં હર્ષદ રીબડિયાની ચર્ચાઓ વધી ગઈ. પણ હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી અને જે નેતાની હું વાત કરતો તો એ જુનાગઢ સંગઠનના નેતા, આ ત્રણેય નેતાને બાદ કરો તો વધુ એક ભાજપના નેતા છે જેને હવે Visavadar ના નામનો જબ્બો સીવડાવવો છે. કોણ છે આ નેતા એની વાત કરું તો આ નેતા એ Rajkot જિલ્લાના પાટીદાર સમાજના આગેવાન છે. Rajkot ગ્રામ્યની એક સીટ માટે વર્ષો સુધી એઓએ વલખા માર્યા, પણ એ રાજકોટની સીટમાં એમનો મેળ પડ્યો નહીં. પછી આ નેતાએ Rajkot સિટીની એક સીટ માટે ઘણા બધા વલખા માર્યા, રાજકોટની એ સિટીની સીટ એમને જોતી હતી, પણ ભાજપે આ સીટ એક સામાજિક સંસ્થાના એક આગેવાનને આપી દીધી. અને પછી આ નેતાને ઈચ્છા થઈ કે હવે તો અહીંયાય મેળ ના પડ્યો, ત્યાંય મેળ ના પડ્યો, એટલે પછી લોકસભાની ચૂંટણીમાં આ નેતાએ Rajkot અને પોરબંદર એમ બે સીટ ઉપર પોતાના જે ત્યાંના આગેવાનો હોય, કાર્યકર્તા, એમને કીધું કે ભાઈ તમે મારું નામ આપજો, મારું નામ આપજો, મારું નામ આપજો, મારા લડવા માટેનું કહેજો. પણ ન તો આ નેતાનો પોરબંદરમાં મેળ પડ્યો કે ન તો આ નેતાનો રાજકોટમાં મેળ પડ્યો. એટલે વિધાનસભા, લોકસભા રાજ્યસભામાં પણ નાની મોટી ક્યારેક તૈયારી કરી હશે, પણ એમાં બહુ ભેગું ના થાય, કારણ કે રાજ્યસભાના નિર્ણયો હંમેશા ઉપરથી લેવાતા હોય છે અને સંગઠનમાં પણ કંઈક બનવા માટે હંમેશા ઉછળકૂદ કરતા હોય છે આ ભાઈ. પણ હવે આ નેતાને Visavadar બેઠક ખાલી થઈ છે, એટલે હવે આ નેતાએ ભાજપમાં પ્રેઝન્ટેશન ચાલુ કર્યું છે, Gopal Italia is big name, તો હું પણ એક મોટું માથું છું, મારું પણ નામ મોટું છે. તમારે ગોપાલ ઇટાલિયા સામે લડાવવો હોય તો મને લડાવો, હું લડી શકીશ. અને જ્યાં પણ કોઈ પણ બેઠક ખાલી પડે એટલે આ નેતાને લડવાના સપના પેલા આવી જાય છે, એ તૈયાર થઈ જાય છે કે હવે હું લડી લઉં. ઘણી વખત એમને જ્યારે પણ કોઈ પણ રાજીનામા પડે, કોઈ સીટ ખાલી થાય અથવા તો કોઈ લોકસભામાંથી રાજ્યસભામાં જાય કે વિધાનસભામાંથી લોકસભામાં જાય, તો તરત જ આ નેતાએ મનોમન નક્કી કરી લે કે આ બેઠક પર આપણે લડવું જોઈએ. એટલે સૌરાષ્ટ્રની જ મોસ્ટલી બેઠક હોય છે, Rajkot ને એ બધા વિસ્તારની, જુનાગઢ, Rajkot. હવે આ નેતાએ અત્યારથી પાર્ટીમાં એ શરૂ કરી દીધું છે કે આ બેઠક પટેલોની બેઠક છે ને, ગોપાલ ઇટાલિયા જ્યારે લડતો હોય ત્યારે મારા જેવો સંગઠનનો કુશળક્ષમ નેતા જ હોય કે જે ગોપાલ ઇટાલિયાને હરાવી શકે, લડી શકે. એટલે તમે જુનાગઢના સ્થાનિક નેતાઓ તો બિચારા સાઈડમાં રહી ગયા, હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, આમ તો બંને આયાતી નેતાઓ કહેવાય આમ આદમી અને કોંગ્રેસના, અને ત્યાંના એક સંગઠનના નેતા છે, એમને પણ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થતા. પણ હવે ચહેરા સામે ચહેરો લડાવવાની થિયરી આ નેતા ભાજપમાં સેટ કરી રહ્યા છે કે મને ચહેરો બનાવીને મને ત્યાં લડાવો, હું લડી શકીશ, મારી પાસે પૈસા છે, સેટિંગ છે, હું કુશળક્ષમ છું. એટલે જુનાગઢમાં હવે પોતાનો મેળ પાડવાનો આ નેતા પ્રયત્ન કરી રહ્યા છે. પોરબંદર ના પડ્યો, Rajkot ના પડ્યો, વિધાનસભામાં ના પડ્યો, લોકસભામાં ના પાડ્યો, પણ હવે આ નેતા એ પોતે પોતાનું સેટિંગ ગોઠવી રહ્યા છે Visavadar ની બેઠક માટે. હવે અમને તો ખબર નથી કે આ નેતા એ શું કરવા ગમે ત્યાં સીટ ખાલી થાય અને તૈયાર થઈ જાય છે, કે ગમે ત્યાં એમને મહામંત્રી બનવાના સપના આવે ને સૌરાષ્ટ્રના મેન આગેવાન બનવાના સપના આવે ને ઘણા બધા સપના આવે ને છેલ્લા ચાર પાંચ દિવસથી સેટિંગ કરવા દિલ્હીમાં એ નેતા છે, પણ ખબર નહીં હવે ભાજપ એમને કેટલી ઓળખી ગઈ છે. તમને આ નેતાનું નામ ખબર હોય કે જેને Visavadar માટે નવા જબ્બા સીવડાવ્યા છે તો કમેન્ટ બોક્સમાં લખજો, અને અમારી વાત તમને ગમી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.